વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં રહેતા યુવકના બ્રેનને સ્ટ્રોકના પગલે બ્રેન ડેડ થઈ જતા તેના અંગોનું દાન કરવામાં આવ્યું. દીકરાની અંતિમ ઈચ્છા મુજબ તેના ઓર્ગનને ડોનેટ કરવાનો નિર્ણય પરિવારજનો દ્વારા લેવામાં આવ્યો હતો. 25 વર્ષના આદિત્ય જૈનના અંગો આજે અંગદાન કરવામાં આવ્યા હતા. પોલીસ વિભાગ દ્વારા આ માટે ખાસ ગ્રીન કોરિડોર આપવામાં આવ્યો હતો અને ખાસ વાનમાં તેના અંગો લઈ જવામાં આવ્યા હતા. યુવાન સીએસનો અભ્યાસ કરી રહ્યો હતો અને તે માટે તે ખાનગી કંપનીમાં ટ્રેનિંગ લઈ રહ્યો હતો, જ્યારે 4 દિવસ અગાઉ તેની કંપનીમાં તબિયત લથડી હતી, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેની સર્જરી કરવામાં આવી હતી. જે બાદ તે હોસ્પિટલમાં જ સ્વસ્થ થઈ રહ્યો હતો. તે દરમિયાન તેને બ્રેન સ્ટ્રોક આવતા તેની તબિયત અચાનક લથડી હતી, જેથી તબીબે તેને બ્રેન ડેડ જાહેર કર્યો હતો. એકના એક દીકરો આ સ્થિતિમાં આવી જતા પરિવારના માથે આબ તૂટી પડ્યું હતું. દીકરાની ઈચ્છા મુજબ તેના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો. 21 વર્ષની ઉંમરે જ આદિત્યએ અંગદાન કરવાનું જણાવ્યું. મરનાર આદિત્ય જૈને ઓફિસમાં કામ કરતી વખતે સ્ટ્રોક આવ્યો હતો, જેથી આજે આદિત્ય જૈનના કિડની અને લીવરના અંગદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેના કિડની સુરત અને લીવર અમદાવાદ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી. આ માટે ખાસ પોલીસ વિભાગ દ્વારા ગ્રીન કોરિડોર આપવામાં આવ્યો હતો.
કે એક સુખ અને દુઃખ બે ઘટનાઓ આજે છે. અમારા પેશન્ટ 25 વર્ષનું આદિત્ય જૈન, કે જેને બ્રેન ડેડ થયું હતું, એના રિલેટિવે અને એને પોતે એક ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું છે કે એમને જ્યારે એમનું બાળક આજે દુનિયામાં નથી રહ્યું ત્યારે બાળકના અંગોનું દાન કર્યું છે. આદિત્ય હવે આપણી વચ્ચે નહીં રહે, પણ આ જે અંગો છે એને ચાર માણસનું જીવનદાન મળશે. ચાર વ્યક્તિઓ એક નવું જીવન ચાલુ કરી શકશે અને એ દ્વારા આદિત્ય આપણી બધાની વચ્ચે રહેશે. આ દેહ તો હવે અગ્નિ સંસ્કાર કરીને કે કોઈ પણ રીતે એનું અસ્તિત્વ તો જતું જ રહેવાનું છે, પણ આ એના પેરેન્ટ્સ અને એનું પોતાનું આ અદ્ભુત ડિસિઝન છે કે આ એક સ્વાર્થ સેલ્ફલેસ ડિસિઝન છે કે ભલે હું નથી પણ મારા અંગો હું કોઈને આપીને મદદરૂપ થઉં. અને કરોડો રૂપિયા આપીને પણ આપણે કોઈ જિંદગી એક ક્ષણ પણ વધારી નથી શકતા. તો આદિત્યએ તો ચાર ચાર જિંદગી બચાવી છે, તો એને અને એના ફેમિલીને સલામ.
એની ઓફિસમાં લંચ કરીને વોશરૂમ ગયેલો. વોશરૂમથી બહાર આવ્યા પછી એ અનકોન્શિયસ થઈ ગયો અને અનકોન્શિયસ થયા પછી એના કલીગ્સ છે એ નરહરી હોસ્પિટલમાં લઈને આવ્યા. ત્યાં ડાયગ્નોસ થયું કે એને સિવિયર એટેક આવ્યો છે. સિવિયર એટેક આવ્યા પછી એમને ડિક્લેર કર્યું કે કોઈ બી હાર્ટ કેરમાં લઈ જાઓ. અમે બેન્કર્સમાં એમને લઈને આવ્યા. બેન્કર્સમાં આવ્યા પછી એમઆરઆઈ અને સીટી સ્કેનના રિપોર્ટમાં ખબર પડી કે જે તમારો હાર્ટનો ક્લોટ હતો એ બ્રેન સ્ટેમમાં જતો રહ્યો છે અને ત્યાંથી પછી એ સર્જરી કરવામાં આવી, એટલે ક્લોટને કાઢવામાં આવ્યો.
2 દિવસ પછી એને કોન્શિયસ બી થયો, રિકગ્નાઇઝ કર્યા બધાને, બધા એની મમ્મીને, એના પપ્પાને, બધાને. અને 2 દિવસ પછી એક 25મી તારીખે પાછો એક સિવિયર સ્ટ્રોક આવ્યો એને, જેનાથી આખું એનું બ્રેન ડેડ થઈ ગયું, લંગ્સમાં પાણી ભરાઈ ગયું અને પછી કદી ઊભો ના થયો. પરિવારે નિર્ણય એ લીધો કે જે છોકરાઓની ઈચ્છા હતી, છોકરાની ઈચ્છા હતી શરૂઆતથી કે હું જ્યારે બી કરીશ, જ્યારે બી મારું આવું થશે ત્યારે હું ઓર્ગન ડોનેટ કરીશ. એ ડિસિઝન એનું જે હતું એ અમે લોકોએ લીધું અને જે બી થયું એ બીજાના છોકરાઓમાં કે જેમાં બી રેસિપિયન્ટ હશે, જેમાં બી એ અંશુની અમને આદિત્યની એ દેખાશે, છબી દેખાશે અને એને બ્લેસ્ડ કરીશું કે આ બહુ લાંબી ઉંમર જીવે.